અમારી પાડોશી છે એન ઘરવાળો છે ને ઈ બેડી થી ગેર નથી આવ્યો હું કરે છે રિક્ષા ચાલે જૂનાગઢ ફરવું હે ફેરાવ જૂનાગઢ ફરવું 1500 થાય ફેરવી દે બોલો નામ હું તો તમારા ઘરવાળા નું લાલુ ચાલીને મનો જા હે ને નામો કોણ ને આ ગેર હિમાલય કરતા જૂનો ને આમ હે ને ઉપર પીપળો હે પ્રાચીન नहीं सूंघवानी पीवानी कई लत से कई तुमने खबर पड़े हमने क्या होदवा जावा हमारे क्या रे क्या पीता था क्या रे के रोज रोज नानी रख ठक थे संसार में नियम से आप लोग हुए

જુનાગઢ બાવન વાર બાવન વાર તમને નથી ખબર ને